સાવરકુંડલાના હાર્દિકભાઈનું અદ્ભુત આસ્થા 850 કિમીની પદયાત્રા એ સમગ્ર વિસ્તારને પ્રેરિત કર્યો. સાવરકુંડલા નગરના કેવડાપરાના નિવાસી પરમાર હાર્દિકભાઈ ધીરુભાઈએ એક અનોખી પહેલ કરીને સમગ્ર વિસ્તારમાં આસ્થા અને હિંમતનું પ્રતીક સ્થાપિત કર્યું છે. તેમણે રાજસ્થાનના જૂના રણુજા ધામમાં આવેલા રામદેવ પીરના દર્શન કરવા માટે સાવરકુંડલાથી પદયાત્રાનો પ્રારંભ કર્યો હતો. આ આસ્થાની યાત્રા અંદાજે 850 કિલોમીટરની હતી, જેને હાર્દિકભાઈએ માત્ર 21 દિવસમાં પૂર્ણ કરીને પહોંચ્યા હતા. આ યાત્રા દરમિયાન તેમણે ગરમી, ઠંડી, થાક જેવી અનેક મુશ્કેલીઓનો સામનો કર્યો હતો, પરંતુ રામદેવ પીર પ્રત્યેની અંદરની આસ્થા અને પોતાના લક્ષ્ય પ્રત્યેની અડગતાને કારણે તેઓ પોતાનું લક્ષ્ય હાંસલ કરવામાં સફળ રહ્યા. રામદેવ પીરના દર્શન કર્યા બાદ હાર્દિકભાઈ સાવરકુંડલા પરત ફરતા સમગ્ર વિસ્તારના લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ભજન કીર્તનના ધ્વનિઓ વચ્ચે હાર્દિકભાઈને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર વિસ્તારમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. સાવરકુંડલાના હાર્દિકભાઈનું અદ્ભુત આસ્થા 850 કિમીની પદયાત્રા એ સમગ્ર વિસ્તારને પ્રેરિત કર્યો. રામદેવ પીરના દર્શન કર્યા બાદ હાર્દિકભાઈ સાવરકુંડલા પરત ફરતા સમગ્ર વિસ્તારના લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ભજન કીર્તનના ધ્વનિઓ વચ્ચે હાર્દિકભાઈને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર વિસ્તારમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા, અમરેલી.
હું પરમાર હાર્દિક સાવરકુંડલાથી રામદેવરા એટલે કે જૂના રણુજા રાજસ્થાનમાં ત્યાંથી પદયાત્રા કરી અને 21 દિવસે મેં આ પદયાત્રામાં ખૂબ સફળતા મેળવી છે અને અહીં આવ્યો છું. અહીં મારા પરિવારજનો તથા બધા વડીલો બધા મળીએ બધાએ મળીને મારું ભાવભર્યું સ્વાગત કર્યું છે. ડીજે અને અહીં ભવ્ય ભોજન સમારંભ પણ રાખ્યો છે અને ત્યાં જતાં મેં ઘણી મુશ્કેલીઓનો સામનો પણ કર્યો છે, પણ રામદેવજી મહારાજની કૃપાથી બધી જ મુશ્કેલીઓમાંથી હું પાર આવી ગયો છું. ઘણી ઠંડી, ગરમી અને થાક આ બધું જે સામાન્ય છે કે 850 કિલોમીટર ચાલ્યા બાદ આ બધું તો થવાનું જ છે, પણ એમાંથી પણ એક કોણ જાણે ક્યાંથી ભગવાન એવી શક્તિ આપી દે છે કે સવારે ઉઠીએ તો પાછા પહેલાં જેવા જ થઈ જઈએ છીએ. થાક બાક બધું સાવ શાંત થઈ જાય છે અને પહેલેથી સાવ સ્ફૂર્તિ, નવી સ્ફૂર્તિ આવી જાય છે. અને એ જ રીતે મેં 850 કિલોમીટરની યાત્રા પૂરી કરી છે અને આમાં મારે અંદાજિત ખર્ચ 4થી 5 હજાર જેવો થયો છે. અને બસ બધા મિત્રોને એવું હું કહેવા માગું છું કે જો તમે એક વસ્તુ કોઈક ધારી લ્યો તો ધારી અને એક નિર્ણય, દ્રઢ નિર્ણય બનાવો અને હિંમત રાખો તો કોઈ પણ જગ્યાએ પહોંચી શકાય છે. બસ.